નમસ્કાર દર્શક મિત્રો આપજી આ છોટી વેટી ની ગુજરાતી હવે જોઈએ અગતના સમાચાર એના માટે હું કે છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોટ કચેરી આ આવેલી છે ખૂબ જર્જરી છે જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું લાગતા વળગતા તમામ અધિકારીઓ તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે પણ આજ દિન સુધી કોઈ પણ એની તટસ્થ કામગીરી કરવામાં આવેલી હતી જાતે મેં સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે આગળ જાતે આપણા ખુદને પણ ડર લાગે મોટા મોટા પોપડા છે ઉપર મોટી મોટી પાઇપો છે આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય તમામ પદાધિકારી હોય અધિકારીઓ તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું ક્યામોદમાં ખરેખર તમે જોવા જાવ તો આ દૂરની કોર્ટ કચેરી છે હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે તેમજ કિલ્લક મેડનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે અવારનવાર તૈયારી અકસ્માત પણ થાય છે કાલ ઉઠીને કોઈ મોટી માનહાની થાય એના કરતાં તાત્કાલિક જે તે લાગતા લાગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીન દોસ્ત કરવામાં આવે જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં